Bombay to Goa.
આપણે અહીંયા રાજકોટ રાજા નહીં
રાજકોટના રાજા.
બાય બાય
આપણે. Bye
હા, બાય બાય.
બાય.
bye bye bye.
તો મિત્રો અત્યારે ફૂલ ટ્રાફિકમાં હલવાઈ ગયા છે.
જો હા, એક તો આને આવડતું નથી ને મેં ડ્રાઈવર.
જો અહીંયા આ બાજુ રોડ ટ્રાફિકનો. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના આઠ વાગી ગયા છે ને અત્યારે આપણે છે સુરત. કાલ સાંજના પાંચ વાગ્યાનો નીકળ્યો હતો સુરત માટે, તો અત્યારે સુરત પૂગી ગયા છે. મારી સાથે કોણ?
રામે રામ ડાયરા ને જય માતાજી. આ ભાઈ સવારે સુરત પૂગી જશે ને પહેલી વાર આવ્યા છે સુરત, અને અમે તો સુરત છે ને રખડી લીધા છે એ બધું, કેમ કે હું બે ત્રણ દિવસથી અહીંયા હતો.
આ બે આ ભાઈ બે ત્રણ દિવસ ત્યાં અહીંયા છે ને મેં સવારે લગભગ છ વાગે ફોન કર્યો, હું બસમાંથી ઉતર્યો ને આ ભાઈ મારો ફોન એ ઉપાડ્યો ને આ ભાઈ.
મેં મને ખબર હતી કે હું મેં પહેલા જ કહી દીધું કે આ ભાઈને ફોન કરજો અને નંબર આપી દીધો ને એ ભાઈ ફોન ઉપડશે એકસો ને એક ટકા નહીં લઈ ગયા, એટલે મારે એવું ટેન્શન જ નહોતું. હું મારું કામ બધું કમ્પ્લીટ કરીને સૂતો.
ને જો મિત્રો આ ભાઈના ઘરે અમે રોકાણા છે. તમારું નામ હું?
પિયુષ
પિયુષભાઈ. જો પિયુષભાઈના
પિયુષ નથી, પિલ્લુ હે.
ઉર્ફ ઉર્ફ છોટે રાજા
પિયુષ સોટે રાજા ઉર્ફ પિલ્લુ, પપ્પન પિલ્લુ, શૂટર એડિટર સુરતમાં.
હા. તો મિત્રો હવે બીજા ભાઈબંધ બધા આવે ગાડી લઈને.
એવડા કોઈને તમે મળ્યા જ નથી ને?
ના,
ને તો કાંઈ વાંધો નહીં, બધા ક્રિએટરો ક્રિએટરો અરે એ જ આવે, બધા વિડીયો બનાવવા વાળા જ છે ભાઈ.
ક્રિએટરો.
અને અમારે જવાનું છે નહીં ગોવા, ગોવા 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 ગોવા
ગોવા જવાનું છે મિત્રો. કેટલા દિવસથી પ્લાન કર્યો હતો. આ ભાઈનો મને ફોન આવ્યો હતો કે તમે જ્યારે ઘરે આવો ત્યારે કે કંઈક પ્લાન કરીએ.
પ્લાન કરી એમ, પણ આ ભાઈનો હશે ને અમારો પ્લાન બનતો હતો ને આ ભાઈ આવી ગયા નહીં કે હવે આપણે જવાનું નથી, ચોમાસું પૂરું થઈ જાય પછી જવાનું છે.
હું
તો મેં કીધું હાલ આપણું બધું ડન છે, કન્ફર્મ કર્યું અને આ બધું આમ આમ હાલતું હતું. આપણે બે દી પહેલા પાંચ છ જમણ પહેલા નક્કી થઈ ગયું અમારું.
હા.
અને મારે એમ તો સુરત કામ હતું, તો હું કીધું બે દી અહીંયા રોકાઈ જાઉં, તો આવડે આવી ગયા. આવડે આવી ગયા ને અત્યારે વનરાજભાઈ, પથ્થુ પથ્થુ થુ પથ્થુ અને પ્રદીપ બધા આવે છે, હમણાં પૂગી જાય, પચાસ કિલોમીટર દૂર છે. અને હવે અમે જઈએ છીએ નીચે બીજા મારા મિત્ર છે એના ઘરે. ચાલો તો જય માતાજી. અને મિત્રો હવે અમે જઈએ છીએ મેહુલભાઈના ઘરે. જય માતાજી.
તો મિત્રો આ ભાઈને છે ને તે શૂઝની ઓલી વાદળી બાંધતા નથી આવડતી.
અરે પણ અહીંયા અલગ રીતે
કેમ હોય?
કેમ લાગે છે ક્લાસ કરવો છો કે આનો? હે, આ સુરત છે, અહીંયા આનાય ક્લાસ હોય.
મને ડાયરેક્ટ નો હવે આવડા દે
નહીં. તો મિત્રો અત્યારે જે ભાઈબંધ અમારા બધા આવવાના હતા યુટ્યુબરો, એ બધા આવી ગયા છે. તો આ છે આપણા વનરાજભાઈ.
ઉભો રહો, હું ઇન્ટ્રોડક્શન આપી દઉં.
હા હાલો.
વનરાજ ગુલાબ વનરાજ બ્લોગ, બરોબર?
હા.
આ છે પથ્થુ પથ્થુ થુ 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 પથ્થુ બ્લોગ.
પથ્થુ પથ્થુ પથ્થુ.
આ ક્રિએટર નથી.
અને ક્રિએટર નો કહેવાય.
હાલે સાઈડ આ પ્રદીપ વ્યુ આવે ને, આ પ્રદીપ છે.
હું હો ને કેટલા વ્યૂ આવે? હા, તોય તોય હજી બાકી છે. વ્યૂ આવતા હોય તો જ ક્રિએટર હો, બાકી ગજબ બેઇજ્જતી. હાલો હાલો, આપણે ક્યાં જવાનું છે?
નાસ્તો કરો ખાવા માટે.
હાલો હાલો.
તો મિત્રો અત્યારે હવે બધા જાય નાસ્તો કરવા. આ લોકો ચાર વાગ્યાના નાથી નીકળ્યા હતા, તો હવે એ લોકો નાસ્તો કરવો તો નાસ્તો કરી આવીએ, પછી નીકળીએ અમે. અત્યારે વાગી જશે પોણા દસ, તો તડકો થઈ જાય. તો મિત્રો અત્યારે આવી ગયા છે આપણે નાસ્તો કરવા. આ લોકોને લાવ્યા હતા નાસ્તો કરવા. તો જો ખમણ મંગાવી તો ખમણ ઝાપતે જ બધા ધબ ધબાટી. અને ખમણ નો કહેવાય ને પોસું પનીર કહેવાય.
મારામાં જોવો તો છે પીળા પીળા કલરનું પનીર.
હા, નવું નામ.
હા, પીળું પનીર, પોસું પનીર.
નવું નામ આવ્યું. પોચો પનીર.
ફોન કેમ ગયો બીજો?
તો મિત્રો, અત્યારે ફાઇનલી નાસ્તો બાસ્તો કરીને આપણે નીકળી ગયા છે રોડે road, Bombay to Goa, on the way highway.
વાહ, બોમ્બે ટુ ગોવા, બોમ્બે છે.
Bombay to Goa, વાહ ક્યાં લાઈન
મુંબઈ.
જો
હે, વાહ.
વાહ,
આપણા બધા કલેજાને ફેફડા આવી ગયા છે ને વનરાજભાઈ ગાડી હાકે છે ને આ ભાઈ રાજકોટના રાજા.
આપણે અહીંયા રાજકોટ રાજા નહીં, આપણે bye
Bye bye bye bye
હા, bye bye.
bye bye Conductoring કરવી છે આપણે અહીંયા.
bye bye.
અને જો તમને ખબર ન હોય ને તો હું કહી દઉં, હું છું દેવાયત ભાઈનો ફેન. એ વાત અલગ છે કે આ ડિફેન્ડર નથી, પણ તોય હાલે ખરી હો.
ઉડે તો જ આ એમ.
જો આગળ, જો આગળ મોરો મોરો જાય.
ઉડે તો જ હાલે.
મોરે મોરો.
એ ભાઈ પુગાડ દેજો હીરખા ભાઈ.
ભાઈ તમારા તમારા સારે હે ભાઈ સબ કુછ.
ભાઈ અમે હજી બે વાંઢા છીએ, તમે ત્રણે પરણી ગયેલા છો.
હે મારી ધ્યાન રાખજે.
હા ભાઈ, નહીં.
ગ્રીન મેરેજ કરાવી દઈશું, ગ્રીન મેરેજ કરાવી દઈશું તો ઠીક હે, બાકી ફુગા ફોડશું.
આ લોકો
તો મિત્રો, અત્યારે જો અમે થોડોક હાલ્યા તા, ડ્રાઈવર બદલી ગયા. આ ભાઈને છે તે પૂરો ખાવાનું છે, સુવાનું છે
New driver, new driver launch કરાવી દો એને.
હા, સહન નથી થતા.
એટલા માટે તો heavy driver આવી ગયા.
New driver launch plus plus. એ મને વ્લોગ અપલોડ કરી દો તો જેકી.
ઓકે.
તો મિત્રો, અત્યારે આપણે અહીંયા આવે સીએનજી પુરાવા ને આ જો મોટા મોટા ક્રિએટરો આપણા આ જેકભાઈ ને સંપલ વગેરે જો પગું ધકે છે, જો તો કરે છે <laughs> પગું ધકે છે. આપણે તો શૂઝ પહેર્યા હતા, આ શૂઝ પહેર્યા વગરના ફોર વ્હીલમાં ઉતરી ગયા ને તો જો લીપ માંગે છે ગોવા જવાની. આ બધી ધડ ધડાટી ખટારા બટારા ચાલુ છે ભાઈ, કાંઈ ઘટે નહીં. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે જમવા. અત્યારે કેટલા, એક વાગી ગયો છે ને જો સરસ મજાનું ગુજરાતી કાઠિયાવાડી જમવાનું મંગાવ્યું છે. રસગુલ્લા ને પાપડ ને બધું ખમણ ને છે. તો જો બધા બેઠી ગયા છે જમવા ફરતા ફરતા. તો આ ભાઈ છે ને અમારે નીંદર કરતા હતા ને આ ભાઈ ગાડી હાંકતા હતા. તો આ ભાઈને ફૂલ બાકા ઝીકી કે હું તો એ કે હેઠ ગોવા સુધી ગાડી હાંકા તો મને મજા આવે છે. ને ઓલા ભાઈને છે ને બીક લાગે, આ ભાઈ ગાડી હાંકે ને તો ઓલા ભાઈ બી અમારે.
મોલ બધાને બીક લાગે.
<laughs> તો મિત્રો, હાલો તો હવે આપણે જમી લઈએ. મિત્રો, અત્યારે ફાઇનલી બધા હવે જમી લીધું છે ને જમીને હવે આગળ નીકળવાનું છે. દોઢ વાગી ગયો છે. તો જો આ લોકોને સ્ટાફ પર આવે ગાડીનો કાચ સાફ કરી દીધો છે ને બધા નોક નોકા રખડે છે. ને આ ભાઈઓ છે ને તે શું કહેવાય ઓલા એમ્બેલિયા સોર લીધા, બોલો ઓલા મુખવાસ ને હતું ને એમાંથી જો જકો જેક કે જકો,
નામ બગાડોમાં
આ ભાઈનું નામ જેક છે, જકો જકો.
આપણે બધાને મારો
તો મિત્રો, અત્યારે અમારે મૂકવાની છે સ્ટોરી, તો એટલા માટે જેક ભાઈ ઉડાડ્યું ડ્રોન. જો ડ્રોન ઉડાડ્યો, બોલો તાંજિયા કરીએ જ બધા અહીંયા લાઈનમાં ઊભા ઊભા. તો મિત્રો, અત્યારે ફૂલ ટ્રાફિકમાં હલવાઈ ગયા છે, કેમ હલવાના ને કઈ ખબર નથી પડતી.
એ કાકા ઘરે ખમી જાવ.
જો જો અહીંયા આ બાજુ રોડ ટ્રાફિકનો ફૂલ જામ છે ને આ બાજુ પણ છે ને અમે વસાડે રોડની હલવાને જ.
આમ જો, હા એક તો આને આવડતું નથી, એને ડ્રાઈવર
બોલો
હાથ દે, હાથ દે ઓલાને, એને હાથ દો. લે આ મિત્ર ઉભો રહી જા ઘડે.
ઉભજો ભાઈ, ઘડીક ઘડીક મારો ભાઈ, પાંચ મિનિટ.
વાહ મિત્ર વાહ, તું એક મારો ભાઈ હો, બાકી બધા હે ને હવે મારે કઈ કેવું નથી તારું.
Thank you, thank you.
તો મિત્રો ફાઇનલી હવે રોડે ચડાવી દીધી.
ભાઈ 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 પાછા સડ્યા છીએ ટ્રાફિકમાં ભાઈ.
એક તો અહીંથી ગયા હોત ને તો મુંબઈમાં અંદરથી જવાનું થાત, ને અહીંથી બહારથી જવાનું છે.
આ જે રસ્તો જાય ને એ મુંબઈ જાય છે. એ રસ્તા જા રહા હે થાણે હોકે નવી દિલ્હી હોકે.
મુંબઈમાં ગયા હોત ને તો મરી ગયા. તો મિત્રો અત્યારે આપણે પૂગી ગયા છે મુંબઈ. ને જો આ મુંબઈની બિલ્ડિંગો છે, ઘણી બધી બિલ્ડિંગો હોય ગયું.
ફાઇનલી
ને અત્યારે અમે આવ્યા હતા પેટ્રોલ પુરાવા. તો આ બધી સીએનજીની લાઈન છે, હેઠ ક્યાં ને ક્યાં સુધી લાઈન છે મિત્રો. તો આમ તમને દેખાય સીએનજી નું તો કઈ સેટિંગ નહીં આવે, પણ અમે અહીંથી પેટ્રોલ પુરાવી લઈએ. પેટ્રોલ પુરાવીને પછી નીકળીએ. ને ચા પીવાનું બહુ મન થયું, પણ અહીંયા ચા મળી જાય તો સારું એટલામાં કાંક. જો મિત્રો આ ભાઈ પતુભાઈ બ્લોગ બનાવે વ્લોગ બનાવે.
સામાન્ય વાત કરીએ ને એટલા સાત વાગ્યા ભાઈ, સાત વાગ્યા ને એમ ખાણા એ વિચાર કરો કેટલા કિલોમીટર કાપ્યું ખબર હે? પંદર પંદર કિલોમીટર કાપ્યું, વીસ કિલોમીટર હોય છે, વીસ કિલોમીટર કાપ્યું ઈ ચાર કલાક પાંચ કલાક.
કેમ છે બિલ્ડિંગ, કાંઈ ઘટે નહીં. આ ઝૂમ મેરી.
હવે જાવી સીધા ક્યાં એટલે આપણે જવાનું?
તો મિત્રો અત્યારે ફાઇનલી ઉના ઓલા ઉના હું મુંબઈની ટ્રાફિકમાં લઈ નીકળ્યા ને વાગી ગયા છે નવ. જો વાગડી નવ વાગ્યે ત્રણ સેકન્ડની વાર છે એ વાગી ગયા છે. નવ વાગી ગયા મિત્રો ને બેઠી ગયા છે અમે જમવા.
નમક
તો સરસ મજાનું જમવાનું છે, હોટલે જમવા બેઠા છે.
રસ્તા મોબાઈલ લઈને ગયો અમે.
પનીરનું ને કાજુ પનીર છે ને પનીર છે, શાક મંગાવ્યું ને રોટલી છે, છાશ છે.
આવડે હવે હવે નથી આખું સવારથી ગાડી હાંકતા હતા, બધા તૈયાર હતા ડ્રાઈવર છે હું.
તો બધા જમવા બેઠી ગયા છે તો જમી લઈએ. તો બધા કંટાળી ગયા છે મિત્રો, ગાડી હાકી હાકીને કોઈના મગજ કામ કરતા નથી, થાકી ગયા મતલબમાં આવ.
નમક કા ડબ્બા દે દો, નમક और दोनों.
તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે રૂમ લઈ લીધો છે ને અત્યારે વાગી ગયા છે દસ. જમીને સીધા આપણે આવી ગયા છે રૂમે. ઓલા જેકભાઈના ભાઈને ના જવાનું હતું, પણ એ અહીંથી હજી ત્યાં બસો અઢીસો કિલોમીટર સેટું છે, તો બધા થાકી ગયા હતા ને, તો એટલા માટે અહીં રૂમ લઈ લીધો છે. તો બધા આવી ગયા છે હવે અહીંયા સુવા માટે. તો બધા એડિટિંગ ને બધું પતાવી હતા, થોડુંક મોડું થઈ જાય તો બધા હવે જો હાવ થાકી ગયા છો. ઓલા ભાઈ એક અમારે નાવા ગયા છે. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલમાં નવા હોય તો, બરાબર. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.